શૈલેષ ખાંભલિયાને ફાંસી આપોના નારા સાથે માલધારી સમાજનું કેન્ડલ માર્ચ. 2 દિવસ પહેલા ભાવનગર ખાતે એક ચકચાર ઘટના સામે આવી હતી. તેમાં ભાવનગર ખાતે વન વિભાગમાં ફરજ બજાવતા એસીએફ શૈલેષ ખાંભલિયા તેમજ તેમની પત્ની નૈનાબેન ખાંભલિયા 40 વર્ષ, પુત્ર ભવ્ય 9 વર્ષ, પુત્રી પૃથા 13 વર્ષની હત્યા કરી અને પોલીસ અને સમાજને ગેરમાર્ગે દોર્યા હતા. પોલીસ દ્વારા 8 દિવસ શોધખોળ બાદ એસીએફ શૈલેષ ખાંભલિયાના ક્વાર્ટર પાસેથી ત્રણેયની બોડી મળી હતી. પોલીસે મરનારના પતિની ધરપકડ કરી અને કોર્ટમાં રજૂ કરી 7 દિવસના રિમાન્ડ મેળવ્યા છે. ત્યારે સુરતના કાપોદ્રા વિસ્તારમાં આવેલી વડવાળા સોસાયટી ખાતે મરનાર નૈનાબેનના પરિવાર અને રબારી સમાજ દ્વારા મરનારની આત્માને શાંતિ માટે વડવાળા સોસાયટીથી લઈ રત્ના સર્કલ સુધી કેન્ડલ માર્ચ યોજવામાં આવી હતી. તેમાં મોટી સંખ્યામાં માલધારી સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. સરકાર પાસે માંગ કરવામાં આવી કે આરોપી શૈલેષ ખાંભલિયાને ફાંસી આપો તેવી માંગ ઉઠી હતી. Bureau report, Surat.
આજરોજ રબારી સમાજ અહીંયા ઉપસ્થિત થયો છે, કારણ કે રબારી સમાજ એક પણ વૃદ્ધાશ્રમમાં અમારા વૃદ્ધ નથી હોતા. રબારી સમાજ લોકોનો જીવ બચાવવા માટે પ્રખ્યાત છે અને લોકોનો જીવ બચાવી અને લોકોની સેવા કરી રહ્યો છે એવા દાખલાઓ છે. ત્યારે રબારી સમાજમાં પહેલી ઘટના એવી બની છે કે એક ક્લાસ 1 ઓફિસર થઈ પોતાની પત્ની અને પોતાના બે માસૂમ બાળકોનું મૃત્યુ કરે છે. તેને લઈ અને આજે અમે કેન્ડલ માર્ચ યોજી રહ્યા છીએ. અને આ કેન્ડલ માર્ચ એટલા માટે છે, આ રબારી સમાજ પોતાના સમાજમાં અને બીજા પણ સમાજ આવો કોઈ દાખલો ન બેસે એના માટે અમે જાતે અમારા સમાજના અપરાધી હોવા છતાં અમે સરકારને એવો મેસેજ આપવામાં માંગીએ છીએ કે ફાસ્ટેગ કોર્ટની અંદર આ કેસ ચાલે, એવા પુરાવા એકત્રિત કરવામાં આવે, કેસની અંદર એવી ચાર્જશીટ દાખલ કરવામાં આવે કે આરોપીને કડકમાં કડક સજા થાય. અને અમારા સમાજનો હોવા છતાં પણ અમે સમાજના યુવાનો આજે જાગૃત થઈ અને ફાસ્ટેગ કોર્ટમાં જલ્દીમાં જલ્દી આ કેસ ચાલે, વ્યવસ્થિત રીતે સરકાર આના પુરાવા એકત્રિત કરે અને જે પણ આ નિંદનીય ખૂબ છે એનામાં કડકમાં કડક સજા બેસી અને દાખલો બેસે કે આ સમાજ એક દૂધળિયો સમાજ છે, ઉજળો સમાજ છે. આ સમાજની ઉપર જે ડાઘ લાગ્યો છે એ ડાઘને મિટાવવા માટે અમે સમાજના યુવાનો આજે કેન્ડલ માર્ચ રૂપે સરકારને ચેતવણી આપીએ છીએ અને સરકારને પણ આહવાન કરીએ છીએ કે આમાં કડકમાં કડક સજા અને વહેલામાં વહેલી તકે સજા થાય અને બીજા આની સાથે જે કંઈ પણ આરોપીઓ હોય એને પણ સામેલ કરી અને એની સામે પણ યોગ્ય કાર્યવાહી કરવામાં આવે.
જયદીપ રબારી.
જયદીપભાઈ, કેન્ડલ માર્ચ રાખવામાં આવ્યું છે, શું ઘટના હતી?
ઘટનામાં એવું છે કે ભાવનગર જિલ્લામાં જે એક ઘટના ઘટી છે, એક ઘટના તો ન કહી શકાય, અદમ્ય અપરાધ છે અને આ અપરાધ એક કૃત્ય પણ છે. તો આવું કૃત્ય છે એ બનેલું છે એ સમાજમાં એ ખરેખર એક નિંદનીય ઘટના છે અને એમાં કોઈ વ્યક્તિએ કોઈ અન્ય વ્યક્તિ સાથે કરેલું કૃત્ય હોય તો પણ તે નિંદનીય ગણાય છે, પરંતુ જે વ્યક્તિએ ગુનો કરેલો છે એમણે એના પરિવારને માથે આ ગુનો કરેલો છે તો એ યોગ્ય નથી.
કઈ રીતનો ગુનો હતો?
કોણ, કઈ રીતની ઘટના?
ગુનામાં એવું છે કે ફોરેસ્ટ અધિકારી છે શૈલેષભાઈ ખાંભલા અને તેમણે જે મારા ફૂઈની દીકરી છે નૈનાબેન અને એની ભાણી અને ભાણો છે, એ ત્રણેયની હત્યા કરી છે અને તેમને જમીનની અંદર 7 ફૂટ ઊંડો ખાડો ગાળીને દાટી દેવામાં આવ્યા છે. અને ત્યારબાદ જાણ મોડી કરી અને ત્યાર પછી જે સમાજ છે અને જે પોલીસ છે દરેકને એક ગેરમાર્ગે દોરવામાં આવ્યા છે અને ત્યારબાદ જે પોલીસ દ્વારા જે સહકાર મળ્યો છે અને કેસ સોલ્વ થયો છે, તો બાદમાં ખબર પડી છે કે હત્યા કરીને તેમનું જે ક્વાર્ટર છે એ ક્વાર્ટરની પાછળ જ જે 20 ફૂટ દૂર એમને જે દાટી દેવામાં આવેલા હતા અને તે તેમણે સ્વીકારી પણ લીધું છે.
શું માંગ છે આપની સમાજ દ્વારા?
સમાજ દ્વારા એક માંગ છે કે એક વ્યક્તિ છે જે હવે સમાજને ધ્યાનમાં રાખીને ના કહી શકાય, કારણ કે અહીંયા રબારી સમાજની સાથે દરેક સમાજના લોકો પણ સહકાર માટે સાથે ઉભેલા છે અને દરેક સમાજની એક જ માંગ અત્યારે હોવી જોઈએ કે આવું કૃત્ય કરનાર વ્યક્તિ છે એને કડકમાં કડક અને સખત સજા થવી જોઈએ કે જેનાથી અન્ય સમાજ અને ભવિષ્યમાં પણ તેની એક દાખલો બેસે કે આવું કૃત્ય ના કરવું જોઈએ.